જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે વાડીએ આવી ગયા છીએ ને ઘણા દિવસ પછી આજે તો વાડી આવ્યા. તો વાડીમાં શું શું વાવેલું છે, શું શેનું શેનું વાવેતર છે, બધું બતાવશું. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં. તો જો દક્ષિણ પપ્પા આવી ગયા છે, તો જો એ જાય છે. એ બાજુ જાઉં છું ખોટી લેવા.
ખોટી લેવા. બાધે છે બહુ, ખાત્યું નથી.
તો જો અહીંયા આપણે ભેંસને નીણ નાખી દીધી છે. જો.
બાધ્યું નહીં.
<laughs>
તાન મનનું ખાઈ લો બધું.
જો આ બધી બે ભેંસ ને ઓલી ગાય, એને નીણ નાખી દીધી.
ખવડાવું છું.
લક્ષ્મણ પપ્પા જો ત્યાં ઊભા છે ને એક ભેંસ જો આ બાજુ હોતન છે, એને નીણ નાખી દીધી છે આપણે.
હાલો હવે હું આ બધાને ધ્યાન રાખું છું. આ બાધે છે બહુ,
બાધે છે બહુ.
બાધુરકી છે, બહુ ખરાબ છે.
<laughs>
હાલો હવે આપણે આમ જઈએ વાડી આટો મારવા, બધાને બતાવી શું શું વાવ્યું થાય છે.
તો હવે આપણે વાડી બાજુ આટો મારવા જાય છીએ. તો હાલો આપણે હાલ્યા જઈશું. બન્યા રહેજો બ્લોગમાં આગળ કન્ટિન્યુ. તો જો પાણી આવ્યું હતું તો જો ભરી લીધું, બધું ભરાઈ ગયું.
જો આ છે સુડી, પાણી ભરાઈ ગયું છે અને આમાં લહણ વાવી દીધું.
લસણ વાવી દીધું છે. લસણ સારું ઉગે ને એટલે રાખ ને એવું નાખ્યું છે લસણમાં. ઓલી બાજુ છે ચણાનું વાવેતર.
એનામાં ફૂલડા આવવા માંડ્યા, એને આવવા માંડ્યા. જો
ખોટી તો મૂકી દ્યો તમે.
જો એક સીનો આવ્યો, દક્ષુ સીનો આવ્યો. હાલે
દક્ષુભાઈ ક્યાં ગયા છે?
હા આવી ગયા. જો
દક્ષુભાઈ જો મારા આવી ગયા ચણા ખાવા.
સીના. આને શું કહેવાય? કઈ ગયો. હાલો આને શું કહેવાય?
પપૈયાનું ઝાડ.
જો દક્ષુ કહી દીધું.
પપૈયું છે, લેવું છે?
હા, એક પાકલ
પાકલ છે હોય નાનું એવું.
થઈ ગયું છે ના.
હેલો ને,
હા,
હાલે
હજી એક પાકલ છે,
આવી ગયું. જો
હજી એક પાકલ છે.
જો દક્ષુભાઈ હાટું નાનું એવું એને પપ્પાએ પોપૈયું ઉતાર્યું.
જો જો
જો જો છે ને નાનું અમથું,
હાલે નગર માથા બધે નાખી.
વજરાને
હાલો હવે ઓલી બાજુ.
એમ ન વધેરાય કા. તો જો કેટલા પોપૈયા આવ્યા છે. પોપૈયાના ઘણા ઝાડ છે આપણે.
આ છે આપણું એરોપ્લેન.
એરોપ્લેન ઉપર બેસીને વૈયાવાની વાડીએ નહીં.
કાઢે શું?
તો જો આ આપણી ગાડી છે, ગાડી લઈને જ આપણે વાડી આવવાનું હોય કા.
હે હવે હાલો આમ ઓલી બાજુ બીજું હાલો.
ખાવું ખાવું છે.
હે
જો આવા લાકડા આપણે કંઈક કટિંગ કરીને રાખ્યા હતા, પછી લાકડા ન હોય ને તો જો આ ફાડી અને આપણે હળગાવા થાય અને બેસવાય થાય. આ ગાય આપણી જો નીણ ખાય છે.
આ છે ને આપણો હરામનો ખાટલો છે. વાડી આવીને તો કામ નહીં કરવાનું, બેહવાનું અહીંયા આવી.
તો ખાટલે જ બેસી જવાનું એને તો.
બધાને એમ થાય કે કામ કરે છે એમ. હાલો હજી, હાલો હજી
દક્ષુભાઈ જો અમારે.
માં ખાવું પપૈયા.
બતાવું. અહીંયા લગી એક વસ્તુ બતાવું એમ.
હાલો
હું
અહીંયા
હાલો, તો આપણે વાગડ જાય છીએ.
આ શું છે?
ગુલી.
જો દક્ષુ કહી દીધું.
અરે એમાં ન હોય, ઉપાડતો નહીં, નાના છે હો.
તો જો અહીંયા આપણે મૂળા છે, આ મેથી છે અને આ ગાયને ખવડાવવાનું બધું ખવડાવ્યું છે.
મેથી ભજીયા થાય એ બની ગયો. હાલો હજી આગળ
ભજીયા બનાવી નાખશું.
એમ. અહીંયા
અને ઓલી બાજુ ડુંગળી વાવી છે,
આ શું છે કહી દે?
એ છે કોથમીર,
કોથમીર નથી,
ગાજર
ગાજર છે, ગાજર છે, ગાજર
ભૂલાઈ ગયું.
એ મોટું હોય ને, મોટા થાય ને તો ગાજર ઉગે.
અહીંયા જો આ બધી ડુંગળી વાવી છે.
એમ.
હા, થોડું ગાજર દેખાય ને એટલે મોટા ગાજર.
આ બાજુ જો આ ફૂલડા નથી હો, વાલોળ છે.
તો વાલોળ આપણે વાવી હતી તો કીધું થાય કે નહીં થાય, વાલોળ આપણી મસ્ત થઈ ગઈ છે.
વાલરમાં વાલર.
હાલો બતાવું. જો
અમે વાવ્યું તે નથી વાવ્યું બધું.
જો આવી હોતન ગઈ, જો મસ્ત થઈ ગઈ છે વાલોળ. જો ઘણા ફૂલે આવ્યા છે. તો દક્ષુભાઈ જો અમારે આંબા જોવે છે, આ કલમ વાવી છે ને આંબાની, સોન્યા કૂવો છે ના ન જવાય.
હા, અહીંયા કૂવો છે આ બાજુ.
અને આ શેનું ઝાડ છે?
તો
આ કોમેન્ટમાં કહેજો, આ શેનું ઝાડ છે કયો તો.
આમાં તો ફૂલડા જેવું આવ્યું છે.
ઈ છે દેશી ગુવાર.
આવડો મોટો ગુવાર
હા, જો
જો કોઈ જોયો સાવ ગુવાર કોઈ?
જો દેશી ગુવાર છે. દક્ષુ તો પડતો નહીં.
ગુવાર.
ઓલી સાઈડ છે કૂવો, એટલે ત્યાં આપણે દક્ષુભાઈને જવા દેવાનું નથી.
હાલો તો હવે જવું ઘેરે. ચલો.
ઘરે વહી જાવ.
હાલો પછી હાવ જઈ દે.
જો દક્ષુભાઈ હાથમાં શું આવી ગયું જોયું?
બસ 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 બસ
તોડીને જોવું છે કાંક વસ્તુ જોઈ.
જો આમાં બી ખખડે છે, મૂકી દો.
બસ. હાલો હવે,
હાલો
ચલો ઘેરે હવે.
તો હવે આપણે ઘર બાજુ જઈશું.
પપ્પા.
તો આજનો બ્લોગ આપણે અહીંયા.